ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. આ દિવસે બહેન ભાઈને રક્ષા બાંધીને આખું જીવન તેની રક્ષા કરવાની માંગણી કરે છે. પરંતુ શું આપ જાણો છો કે રક્ષા બાંધવાની આખરે શાસ્ત્રોક્ત વિધિ શું છે અને આજે કયા મુહૂર્તમાં બાંધવી રાખડી, સાથે જ કેવી રીતે દેવી દેવતાઓએ પણ કરી છે રક્ષાબંધનની ઉજવણી? શાસ્ત્રોક્ત માહિતી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. પહેલાં તો Bhakti Sandesh કાર્યક્રમના બધા જ ભાઈ બહેનો, વડીલો, માતા પિતાને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, રક્ષાબંધન જ્યારે જ્યારે હોય ત્યારે આપણે બહુ જ આનંદમાં હોઈએ છીએ. આમે તમને કહી દઉં કે શાસ્ત્રની અંદર લખ્યું છે કે જ્યારે પૂનમનો દિવસ હોય ને, એટલે પૃથ્વી લોક ઉપર દરેક લોકો આમ તો પ્રફુલ્લિત હોય, પ્રસન્ન હોય. કેમ કે ચંદ્રદેવ સોરે કલાએ સર્જિત પૂનમના દિવસે હોય. પૂનમના દિવસે ચંદ્ર એકદમ પ્રસન્ન હોય છે. અને એવું કહેવાય છે કે ચંદ્ર કોણ? તો કે સમુદ્રમાંથી ઉત્પન્ન થયા છે. દરિયાદેવ, દરિયા દેવના પુત્ર ગણવામાં આવે છે. એટલે જ્યારે ચંદ્ર સોળે કલાએ સર્જિત હોય એટલે પિતાની છાતી ગદગદ ફૂલે, એટલે દરિયામાં પાણી ઉછળતું હોય, એટલે ભરતી આવતી હોય. અને અમાસના દિવસે ચંદ્ર ન હોય એટલે દરિયાનું પાણી પાછું જાય અને ઓટ આવતો હોય. દુનિયામાં ત્રણ ભાગનું પાણી છે, મનુષ્યના પેટમાં પણ ત્રણ ભાગનું પાણી છે. અને પાણી અને મન એવું કહેવાય છે કે પિતા પુત્ર કહેવામાં આવે છે. જલ, જલના દેવ વરુણ ભગવાન કહેવાય છે. જ્યારે જ્યારે પૃથ્વીલોક ઉપર પૂનમનો દિવસ હોય ત્યારે જોવાનું કે બધે દરેક લોકો પ્રસન્ન હોય, અને અમાસના દિવસે લોકોનું મન ડિસ્ટર્બ હોય છે, ટેન્શનમાં હોય છે. વાદ વિવાદ, ઝઘડા, ક્લેશ, કંકાસ, મારામારી બધું અમાસ થયા. પણ પૂનમે હંમેશા પ્રેમનો દિવસ ગણવામાં આવે છે. આમે દરેક પૂર્ણિમાના દિવસે અલગ અલગ વાર તહેવાર હોય છે. તો રક્ષાબંધન જે છે એ પણ એક તહેવાર છે અને ભાઈ બહેન વચ્ચેનો તહેવાર એટલે કે રક્ષાબંધન. રક્ષાબંધનના દિવસે બહેનો ભાઈને રાખડી બાંધે છે. તો રાખડી બાંધવાની વિધિ શું છે તો એ પણ આપણે જાણી લઈએ. સાથે સાથે રક્ષાબંધનના દિવસે જે ભૂદેવ હોય તે યજ્ઞોપવિત સંસ્કાર વિધિ કરતા હોય છે, જનોઈને બદલતા હોય છે. યજ્ઞોપવિતને બદલવાનો દિવસ એટલે રક્ષાબંધન.
એવું કહેવાય છે કે રક્ષાબંધનના દિવસે એક બેન એના ભાઈની રક્ષા માટે એના હાથમાં રાખડી બાંધે છે અને એ રાખડી બાંધવાથી શું થાય તો કે ભાઈની રક્ષા થાય. બેન પણ ઘણા બધા જપ તપ વ્રત કરતી હોય અને એ પણ રાખડી બાંધે અને એના ઈષ્ટદેવને પ્રાર્થના કરે કે હું મારા વીરલાના, મારા ભાઈના હાથ ઉપર રાખડી બાંધું છું, હે દેવી દેવતાઓ, હે ભગવાન, હે માતાજી, મારા ભાઈની રક્ષા કરો. એટલે એ બધો બલી રાજા દાનવેન્દ્રો મહાબલ તે નત્વામપી બદનામી રક્ષે માચલ માચલ રક્ષે માચલ, એની ડગલે ને પગલે એની રક્ષા થાય એવી પ્રાર્થના સાથે એક બેન એના ભાઈના હાથ ઉપર રાખડી બાંધે, જેને આપણે પવિત્ર તહેવાર કહેવામાં આવે છે, જેને રક્ષાબંધન કહેવામાં આવે છે. શાસ્ત્રમાં એવું લખ્યું છે કે એક વર્ષમાં એટલે કે 365 દિવસમાં બે પર્વ એવા છે કે જે ભાઈ અને બહેનનો પ્રેમનો દિવસ ગણવામાં આવે છે. એટલે ભાઈ બહેન વચ્ચે ભાઈ બહેનનો તહેવાર એટલે કે રક્ષાબંધન. ભાઈ બહેન વચ્ચે એવું કહેવાય છે કે એક ભાઈ બીજ, ભાઈ બીજના દિવસે ભાઈ એની બહેનને મળવા જાય અને ભાઈ બીજ કહેવાય. અને રક્ષાબંધન એટલે બેન એના ભાઈના હાથમાં રાખડી બાંધે અને રક્ષાબંધન કહેવાય છે. હવે રહી વાત કે રક્ષાબંધન કેવી રીતે કરવી, રક્ષાબંધન કેવી રીતે કરવી, તો રક્ષાબંધન જ્યારે હોય ત્યારે બહેનોએ શું કરવું? રાખડી તમે જે બજારમાંથી લાવ્યા હોય એની ઉપર પહેલાં થોડું ગંગાજળ છાંટી દેવું, કેમ કે ગંગાજળ જે છે એ પવિત્ર કહેવામાં આવે છે અને કોઈ પણ પવિત્ર વસ્તુ કોઈ પણ રાખડી ઉપર છાંટો છો તો એ પવિત્ર એ ભાઈના જીવનને પવિત્ર બનાવે છે. બીજા નંબરની વસ્તુ, એ રાખડીને દેવ સેવામાં મૂકી ભગવાનના ચરણોમાં મૂકી રાખવી અને એ વખતે શક્ય હોય તો ઓમ નમો ભગવતે વાસુદેવાય, ભગવાન નારાયણનો આ મંત્ર બોલવાનો, ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલી અને ભગવાનના ચરણોમાં મૂકી રાખવું અને ભગવાનને સ્પર્શ કરવો. ભગવાન નારાયણ અથવા તમારા આરાધ્ય દેવ શિવજી હોય તો ઓમ નમઃ શિવાય બોલવું. તમે ગણેશજીને માનતા હોય તો શ્રી ગણેશાય નમઃ બોલવાનું. દુર્ગા મૈયાને માનતા હોય તો જય અંબે કાં તો ઓમ ઐમ નીમ ક્લીમ ચામુંડા વિચ્ચે બોલીને પણ તમારા જે દેવને માનતા હોય તે દેવનો મંત્ર બોલી અને તે દેવના સ્પર્શ કરાવવો. સ્પર્શ કરવાથી તે દેવતાની એનર્જી એ રાખડીમાં આવી જાય છે. કેમ કે એનર્જી હશે તો એ એનર્જી ભાઈને મદદ કરશે. મતલબ દેવી દેવતાઓને સ્પર્શ કરવી રાખડી પહેલી. જ્યારે રાખડી તમે બાંધવાનો છો તો એ દિવસે બહેનોએ સવારે વહેલા સ્નાન કરી પવિત્ર વસ્ત્ર ધારણ કરી સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવું અને તે દિવસે પૂનમના દિવસે સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરી અને સૂર્યદેવને પ્રાર્થના કરવી. સવારે પ્રાર્થના કરવી, મધ્યાહન કાલે બપોરે 12 વાગે અને સાયંકાલે 3 સમય છે. સવારે ન થાય તો બપોરે, નહીં તો સાંજે, પણ શક્ય હોય તો સવારે કદાચ સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરવાનું, બપોરે અને સાંજે 3 વખત સૂર્યદેવને નમસ્કાર કરીને એક જ પ્રાર્થના કરવાની કે હે ભગવાન સૂર્યદેવ, મારા વિલ્લાને, મારા ભાઈને આજે હું જે રાખડી બાંધું છું તે આ રાખડી બાંધવાથી એનું આરોગ્ય સારું રાખજો, કેમ કે આરોગ્યમ ધન સંપ્રદામ, આરોગ્ય સૂર્યદેવ સારું રાખે છે. મતલબ સૂર્યદેવ જે છે એ પ્રત્યક્ષ દેવ છે. બીજા ભગવાનને તો આપણે જોઈ શકવાના નથી, કાં તો જોયા નથી, પણ સૂર્યદેવને આપણે જોઈ શકીએ છીએ. એટલે પ્રત્યક્ષ દેવની પૂજા, સૂર્યદેવ પ્રત્યક્ષ દેવને પહેલી પ્રાર્થના કરવી. આપણા દેવી દેવતાઓને પછી દેવતાઓ જે છે એને નમસ્કાર કરી અને રાખડી ત્યાં સ્પર્શ કરી અને ભાઈને બાંધવાની. બાંધતા પહેલાં હવે શું કરવું? તો કે પૂજાની જે થાળી હોય એની અંદર કઈ કઈ વસ્તુ હોવી જોઈએ? તો કે એક તો કંકુ હોવું જોઈએ, અને કંકુ પાછું કેવું? ઓરિજિનલ હરિદ્રા કંકુ રાખવાનું, હળદરિયું કંકુ. કેમિકલવાળા કંકુનો ઉપયોગ બહુ ના કરો. શાસ્ત્ર પ્રમાણે જે લખ્યું હોય કે હળદરિયું કંકુ એ ઓરિજિનલ કંકુ કહેવામાં આવે છે, તો હળદરિયા કંકુનો ઉપયોગ કરવો. ચોખા લેવા, જેને અક્ષત કહેવાય. અક્ષત એટલે જેનો કોઈ ક્ષય નથી એને અક્ષત કહેવાય. એટલે આખા ચોખા ઉપયોગ કરવા, કણકી નહીં લેવાના અથવા તૂટેલા દાણા નહીં લેવાના. અક્ષત એટલે કે આખો દાણો હોય, એટલે કે સારા ચોખા લેવા અને જે પૂર્ણ હોય એને અક્ષત કહેવાય. પછી શક્ય હોય તો ફૂલ મૂકવું, સાથે સાથે મીઠાઈ મૂકવી, આરતીની થાળી રાખવી અને રાખડી અંદર મૂકવી. આટલું ધ્યાન રાખવાનું. ભાઈના ભાગ્યની અંદર બેને ચાંદલો કરવાનો. ચાંદલાની અંદર ખાસ કરીને છેલ્લી આંગળીનો ઉપયોગ કરવાનો, મતલબ છેલ્લેથી બીજી આંગળીનો ઉપયોગ કરવાનો, અંગૂઠાથી ચાંદલો કરતા નહીં, યાદ રાખજો. કેમ કે ઘણા લોકોને બિચારાને ખબર ના હોય, બહેનોને ભાવની બધી પૂજા છે. અંગૂઠાથી ચાંદલો ત્યારે થાય કે જ્યારે કોઈ વ્યક્તિ શૂરવીર મતલબ યોદ્ધાએ લડવા જતો હોય, યુદ્ધ કરવા જતો હોય, ત્યારે એવું કહેવાય છે કે અંગૂઠાથી તિલક કરવાથી એને બળની પ્રાપ્તિ થાય છે. પણ અહીંયા આપણે રાખડી બાંધવાની છે અને શાસ્ત્ર એવું કહે છે અનામિકા શાંતિદા પ્રોક્તા. છેલ્લેથી બીજી આંગળી જે છે જેને અનામિકા કહેવામાં આવે છે, છેલ્લેથી બીજી આંગળી, તો છેલ્લેથી બીજી આંગળીનો ઉપયોગ કરીને ચાંદલો કરવો અનામિકા આંગળીથી. ભાઈના ભાગ્યમાં ચાંદલો કરવાથી શું થાય? તો કે ભાગ્યની વૃદ્ધિ થાય છે. જ્યારે પૂનમના દિવસે બેન જ્યારે એના ભાઈને તિલક કરે છે ત્યારે એના ભાઈની દુર્ભાગ્યની રેખાઓ દૂર થાય છે, સદભાગ્યની રેખાઓ પ્રાપ્ત થાય છે, કિસ્મત એનું જાગૃત બને છે. ઘણી વખત આપણે કહીએ ભાઈ અહીંયા હશે તો મળશે, પણ પૂનમના દિવસે એક જે કુંવાસીનો ચાંદલો થાય અને પ્રોપર પોતાના આજ્ઞા ચક્ર ઉપર થાય છે તો એનું ભાગ્ય બદલાય છે. સાથે સાથે તિલક કર્યા પછી બે દાણા ચોખા લઈ અને જ્યાં ચાંદલો કર્યો છે એની ઉપર અક્ષત લગાવવાના છે. અને ચોખા તિલક ઉપર લગાવવાથી એવું કહેવાય છે અક્ષત જેનો ક્ષય નથી એનું અક્ષત, મતલબ ભાઈનું જીવન, એનું આયુષ્ય દીર્ઘ બને અને એના જીવનમાં અરિષ્ટ તત્વ જે હોય, અરિષ્ટ વસ્તુ, ખરાબ વસ્તુ દૂર થાય, પલાયન થાય. અક્ષતા પાંતુ આયુષ્યમસ્મિતિ ભવંતુ પ્લવંતુ. પુણ્યવાચનનો એક શબ્દ છે કે ચોખા અર્પણ કરવાથી અથવા લગાવવાથી આયુષ્યની વૃદ્ધિ થાય છે અને સાથે સાથે અરિષ્ટ તત્વ દૂર થાય છે. ત્રીજા નંબરે જ્યારે ચોખા લગાવો છો એટલે ફૂલ હોય તો ફૂલની પાંખડી ભાઈના મસ્તક ઉપર બેન પધરાવે છે ને એનાથી શું થાય? પુષ્પ ફૂલમાં જેવી સુવાસ છે, ફૂલમાં જેવી સુગંધ છે, મારા ભાઈના જીવનમાં એટલી સુગંધ પરમાત્મા ભરે. ભાઈને મુખ એટલે મોઢું મીઠું કરાવવાનું, જેમાં ગોળ અથવા મીઠાઈ એને ખવડાવવાની. જે મીઠાઈમાં જેટલી મીઠાશ છે, તો અહીંયા ભાવ એવો છે કે ભાઈના જીવનમાં મીઠાશ રહે, એનું જીવન મધુવાતા રહેતા એ તે મધુક્ષરંતી સિંધવા માધવીર ગાવો ભવંતુ નઃ, જે મધમાં મીઠાશ છે તે મારા ભાઈના જીવનમાં મીઠાશ રહે તે ઉદ્દેશ્યથી એને મીઠાઈ ખવડાવવામાં આવે છે. ભાઈને જ્યારે રાખડી બાંધવામાં આવે છે ત્યારે રાખડી બાંધતી વખતે શક્ય હોય તો જો મંત્ર ફાવે તો હું જે મંત્ર કહું છું તે મંત્ર લખી લેવો. એટલો બધો મોટો પણ નથી, બે લીટીનો મંત્ર છે. પણ જો બેન આ મંત્ર બોલીને જો એના ભાઈના હાથ ઉપર જો રાખડી બાંધે છે તો એનાથી એનું સદૈવ કલ્યાણ થાય છે. હવે તે મંત્ર છે યેન બધો, લખી લેજો, યેન બધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ તે નત્વા મપી બદનામી રક્ષે માચલ માચલ. દર્શક મિત્રો, ફરીથી એક વખત મંત્ર બતાવી દઉં. યેન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલઃ તે નત્વા મપી બદનામી રક્ષે માચલ માચલ. આ મંત્ર દ્વારા રાખડી બાંધવાની હોય છે. રક્ષાબંધનના દિવસે એવું કહેવાય છે કે બ્રાહ્મણ જે હોય એના યજમાનોને પણ રાખડી બાંધે છે. જેમ બેન એના ભાઈની સુરક્ષા માટે રાખડી બાંધે તેમ કોઈ બ્રાહ્મણ હોય એના યજમાન એની રાખડી બાંધે છે, કેમ કે બ્રાહ્મણને પુરોહિત કહેવામાં આવે છે. જે યજમાનનું પૂરેપૂરું હિત ઈચ્છે એને પુરોહિત કહેવાય. રક્ષાબંધનના દિવસે એક બ્રાહ્મણ પોતાના રાજાને પણ રાખડી બાંધી શકે છે. અને રક્ષાબંધનના દિવસે રાજ્ય, તમારું જે નગર હોય, નગરનું જે રાજ્ય હોય, રાજ્યના દ્વાર ઉપર પણ એ બ્રાહ્મણ સ્વસ્તિ વાચન કરીને રાખડી બાંધે છે, જેનાથી એ દ્વારની, એ રાજાની અને એના યજમાનની સુરક્ષા થાય. તો જેમ એમ બેન ભાઈને રાખડી બાંધી શકે, એક બ્રાહ્મણ એના યજમાન, એના રાજા અને એના દ્વારની સુરક્ષા હેતુસર સ્વસ્તિના ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિના પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટ નેમિ સ્વસ્તિનો બૃહસ્પતિ દદાતુ મંત્ર બોલીને બાંધે છે, જેથી એનું રાજ્યનું, એના યજમાનનું, એના દ્વારનું કલ્યાણ થાય છે. તો રાજા મતલબ યજમાન બ્રાહ્મણ પણ રાખડી બાંધી શકે છે. હવે રહી વાત બેનને જ્યારે આપણે રાખડી બાંધવાનું મંત્ર મેં કહ્યું ત્યાર પછી આરતીની વાત કરીએ તો આરતી ઉતારવાનું કારણ એ છે કે આરતી ઉતારવાથી ખરાબ નજરોથી એના ભાઈની સુરક્ષા થાય. એટલે બહેનોએ રાખડી બાંધ્યા બાદ ભાઈને આરતી કરવાની હોય છે અને પોતાના ઘરે સ્વાદિષ્ટ ભોજન જમાડવાનું હોય છે. અને ત્યાર પછી ભાઈએ બહેનને વચન આપવાનું છે. રાખડીને આમ તો સંસ્કૃતની અંદર એનું નામ છે રક્ષિતા. રક્ષિતા એટલે રાખડી એ રક્ષણ કરવાનું કાર્ય કરે છે.
ભાઈએ બહેનને શું વચન આપવાનું? જો જીવનભર એકબીજાનો સાથે રહેવાનું, જીવનભર ભાઈ વચન આપે છે કે ભાઈ બહેનને કહે છે કે જ્યારે પણ જીવનમાં તકલીફ પડે તો તારા ભાઈને યાદ કરજે, ભાઈ અડધી રાતે આવીને ઊભો રહેશે, મતલબ તારી મદદ કરશે, એવી ભાવના, મતલબ ભાઈ વચન આપે છે બહેનની સુરક્ષા. અને જ્યારે રાખડી બાંધે કુંવાસીના હાથેથી, એટલે ત્યારે કંઈક ભેટ હસતા મોઢે બહેનને આપવી અને બહેને પણ એ ભાઈની જે આપેલી ભેટ, જે યથાશક્તિ જે કંઈ ભેટ હોય એને લઈ લેવી. તો આ પવિત્ર તહેવારને રક્ષાબંધન કહેવામાં આવે છે. હવે રહી વાત મુહૂર્તની, તો આજે રક્ષાબંધનમાં સવારનો સમય જે છે, જેમાં 7:22 માંડીને 8:27 સમય ગુરુની હોરામાં, અને એના પછી સવારે 10:36 માંડી અને બપોરના 1:50 જે સમય છે એ પણ શુભ ગણવામાં આવે છે. અને આમ જોવા જાય તો રક્ષાબંધનની અંદર કોઈ મુહૂર્તની આવશ્યકતા નથી કે ભાઈ બહેનનો આ સંબંધ છે એટલે ગમે ત્યારે બાંધી શકે, પણ છતાંય ઘણા લોકોના મનમાં હોય છે કે શાસ્ત્રીજી પૂનમ બપોરે પતી જાય છે તો એ પહેલાં સારો સમય, તો એ સમય પણ મેં તમને આજે જણાવી દીધો. દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી રક્ષાબંધનને લઈને મેં આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવા જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.